નર્મદાના પૂછપુરા ગામના ખેડૂતને થાંભલે બાંધીને ઢોર માર મારવાનો વિડીયો વાયરલ થયો છે. ત્યારે કપાસનું ઓછું વળતર આપતા ખેડૂતે કપાસ વેચવાની ના કહેતા કપાસની જીનના માલિક અને તેના સાગરીતોએ ખેડૂતને ઢોર માર માર્યો હતો. તો મળતી માહિતી મુજબ નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના પૂછપુરા ગામના ખેડૂત દિનેશભાઈ બારિયા અને તેમનો દીકરો કૌશિકભાઈ બારિયા ખેતી અને પશુપાલન કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. તેઓએ સંખેડા તાલુકાના હાડોદ ખાતે કપાસની જીનમાં કપાસ વેચવા માટે ગયા હતા, ત્યારે સીસીઆઈ દ્વારા કપાસનો 7400નો ભાવ નક્કી કરેલ હતો, પરંતુ જીનમાં કપાસનો ભાવ 7200 આપતા હોવાથી દિનેશ બારિયા અને તેમના દીકરાએ કપાસ નથી વેચવો કહેતા કપાસ જીનના માલિક હિતેશ શાહ અને તેમનો દીકરો અને અન્ય કેટલાક સાગરીતો મળીને દિનેશ બારિયા અને તેના દીકરાને થાંભલે બાંધીને ઢોર માર માર્યો હોવાની ઘટના સામે આવી છે. ત્યારે આ ઘટનાનો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે પોતાના દીકરાને ઢોર માર મારતા ખેડૂતથી સહન ન થતા ખેડૂતે ઝેરી દવા પીધી હોવાનું જાણવા મળ્યું છે. જોકે ખેડૂતને હાલ સંખેડા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, પરંતુ મહત્વની વાત તો એ છે કે ગરીબ ખેડૂત આખું વર્ષ ભારે મહેનત કરીને ખેતી કરે છે અને ખેડૂત પોતાની મહેનતનું યોગ્ય વળતર માંગે તો તેના બદલે તેને બાંધીને ઢોર માર મારવામાં આવે છે, તે ક્યાંનો ન્યાય છે? જે ગરીબ ખેડૂતોનું શોષણ કરે છે તેની સામે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ ઉઠવા પામી છે.
અમે જીમમાં આવ્યા હતા અમે કપાસ કપાસનો ભાવ ઓછો કીધો ને એટલે અમે પાછા લઈને જતા હતા ટોલે તોડવા.
હા. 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 હા.
તે પેલો ટોયલો લાવ્યા કપાસ અમારો, એટલે પછી જફા જફી થઈ અમારી.
હા. હા. હા.
એટલે પછી અમને બાંધીને દોરે બાંધીને માર્યા, અમારો મોબાઈલ હલી લીધો.
હા. હા. હા.
પછી અમારે ઇજ્જતને મારે દવા પીવી પડી. મેં અને મારા પપ્પાએ હમણાં સરકારી દવાખાના સંખેડા.
સજા થવી જોઈએ એ લોકોને.
સજા થવી જોઈએ. યા શેઠજો અને છોકરા હે બધા.
નામ બોલો ને. હિતેશ.
હિતેશભાઈ જગદંબા.
કપાસ લઈને આવ્યા હતા અમે તો સીસીઆઈના સાહેબે અમારો 72નો ભાવ પાડ્યો તો કે કપાસ હલકો છે એમ. તમે કહો સાહેબ, અમારો કપાસ સુકાઈ જ જશે, મજૂરો ના મળ્યા એટલે કપાસ હલકો થઈ ગયો, પાણી છોટેલું તો તમે કહો ઉતારો અમારો કાઢો, તો કે ના, આટલો જ પડે એમ. તો અમે કપાસ ભરાવ્યો, કપાસ ભરાવ્યો તો પછી અમારે તેટલો વજન તો થવો જોઈએ ને. તે કોર્ટે તોલાવે તો કે અમને નહીં તોલાય, અમને નહીં તોલાય, એટલે મજાક મારી થઈ, એટલે મારવા વળગી પડ્યા. પેલો હિતેશનો છોકરો અને હિતેશ પછી આવ્યો તો હિતેશ માર્યો ને પેલા મજૂરે પેલી 75ને એને વતન ડાંગે ડાંગે માર્યા છે અને બોન્ડ દીધા. એટલે મારે ઇજ્જત ના મારી પછી દવા પીવી પડી. આ છોકરાને એટલો માર માર્યો છે.